રોનક, તમારા ચહેરા પરનું નૂર એક એક નવી ક્રાંતિની તમે એક શરૂઆત કરવા માંગતા હોય એ કેવું દેખાડી રહી છે. ત્યારે ગેનીબેને બહુ સુંદર વાત કરી, લાલજીભાઈએ હાલકા હાકલા પડકારા કર્યા, પાલભાઈએ જબરદસ્ત ભાષણ કર્યું. મને લલિતભાઈ કગથરાની એક વાત બહુ અદ્ભુત ગમી. આજે લલિતભાઈ એમના ભાષણમાં કીધું કે હે મારા ગુજરાતની જનતા, હે મારા ગુજરાતના ખેડૂતો, હું લલિત હતો, એમાંથી લલિત ભાઈ થયો, પછી લલિત કાકા થયો, હવે લલિત દાદા થવું ત્યાં સુધી રાહ ના જુઓ, એના માટે હાથ જોડવા તમને આયા છીએ. ઇન્દ્રનીલભાઈએ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાણે જ્ઞાતિ અને ધર્મમાં વેચાઈ જઈએ છીએ. કોળી પટેલ થઈ જઈએ, આદિવાસી અને દલિત થઈ જઈએ, કડવા અને લેવા થઈ જઈએ, આહિર થઈ જઈએ, ઉત્તર ગુજરાતમાં માલધારી અને ચૌધરી થઈ જઈએ. ફક્ત ખેડૂત બનીને જો વિચારતા હોત તો બે હજાર ને પચીસના ગુજરાતમાં આપણી પરિસ્થિતિ આવી ના હોત. કોર્ટમાં જ્યારે કેસ ચાલતો હતો ત્યારે શહીદ આઝમ ભગતસિંહને પૂછ્યું કે ક્રાંતિ ક્યાં હૈ? ત્યારે ભગતસિંહે કીધેલું કે ક્રાંતિ સે હમારા મતલબ હૈ કિસાનો ઓર મજદૂરો કે હાથ મેં સત્તા. સત્તાના કેન્દ્રમાં ખેડૂત અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ. આ લોકોએ ધીમે ધીમે કરીને પચીસ ત્રીસ વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું. ક્યાંયના રેવા ના દીધા. દિલ્હીમાં જઈને ડંફાસ ઠોકે, યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું. આ લાલજીભાઈએ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ, એ આપણી શું કંગાલિયત છે, સાવ આપણને પૂરા કરી નાખ્યા. નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી. મારું ખેતર તમારામાં બોલે, તમારું લાલજીભાઈમાં બોલે, લાલજીભાઈનું અમિતભાઈમાં બોલે, અમિતભાઈનું વસરામભાઈમાં બોલે. આવો વિકાસ હોય? આ તમારું શાસન છે? અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે, આ તમારા બાપનો દેશ છે? હે, તમે ખેડૂતોને શું સમજો છો? બે દિવસ પછી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે. સરદાર ગાંધી અને સરદારનું ગુજરાત એમ કરીને આખા દેશમાં તમે ભાષણ કરો છો. સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર કેવું ઉજળું હતું અને આ માણસ એનું ડાચું જોયું હોય છપ્પન ઇંચ વાળાનું, હે?